પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાળ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો આ મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ નેતા મનોજભાઈ પટેલ દંડક શૈલેષભાઈ પાટીલ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવુરભાઈ રોકડિયા તેમજ કોર્પોરેટરો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં

ભારતીય જનસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ પંડિત દીનદયાળ ભારતીય જનસંઘના દ્વારે આખા દેશમાં પ્રસરતો તેમના જ પદચિન્હો પર જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આગળ વધી રહ્યા છે અને આજના દિવસે પણ એક કલાક શહેરના માટે સફાઈનો કાર્યક્રમ એક પેડ માકે નામનો એક મોટો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આજે જ્યારે સફાઈના કાર્યક્રમમાં વડોદરા શહેરની તમામ કોર્પોરેટ તમામ એનજીઓ તમામ સંસ્થાઓ તમામ કોલેજીસ લાગ્યા છે ત્યારે આ કાર્યક્રમના આયોજન બદલ હું કોર્પોરેશનના મેયર એમસીબેન અને કમિશનર શ્રી અરુણ બાબુનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે જે પણ સંસ્થાઓમાં જોડાય છે એ બધા સંસ્થાઓનો પણ આભાર માનું છું અને આપણે જ્યારે આ સફાઈનો કાર્યક્રમ હાથ ધરાયેલું છે ત્યારે એનો આપણો સ્વભાવ બનાવીને દૈનંદિન સફાઈમાં કોઈને કોઈ જગ્યા પર આપણે ઉપયોગ ઉપયોગી થઈએ છીએ એ આપના માધ્યમથી તમામ જીતના ભલાવણા નામથી પ્રખ્યાત એવા એવાનદયાલ ઉપાધ્યાયજી ઓગણીસો સોળ પચીસને સપ્ટેમ્બર એમની જન્મજયંતિ તરીકે આખા ભારતભરમાં ઉજવવામાં આવે છે ખૂબ મહાન વિચારક રાજનેતા તત્વચિંતક અને સંશોધક જેવા શ્રી દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મ ચંદ્રભણ ગામ મથુરાથી નજીક થયો હતો એમના પિતા અને માતા ખૂબ નાની ઉંમરમાં લગભગ આઠ વર્ષની ઉંમરે એક્સપાયર થતાં એમના મામાના ત્યાં રહી અને સિકરમાં ભણ્યા અને સિકરના મહારાજા કલ્યાણસિંઘે એમને શિષ્યવૃત્તિ આપી દસ રૂપિયા માસિક અને અઢીસ રૂપિયા ભૂખના ત્યારબાદ તેઓ કાનપુરની સનાતન ધર્મ કોલેજમાં બી એની પરીક્ષા પાસ કરી અને ત્યારબાદ આગ્રા સેન્ટ જોન યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી ઇંગ્લિશમાં લેવા માટે ગયા પરંતુ સંજોગો વરસાદ એમ એની ડિગ્રી પૂરી ન કરી શક્યા ત્યાર પછી એમને પ્રાંતની પરીક્ષા આપી પરંતુ સરકારી નોકરી સ્વીકારી નહીં અને જ્યારે કાનપુર સનાતન ધર્મમાં હતા ત્યારે એમની સંઘના પ્રચારક સાથે મુલાકાત થઈ એ બી હડગેવર નો વિચારોની અસર છતાં તેમણે બે વર્ષ સુધી સંઘની ટ્રેનિંગ કરી અને સંઘના પ્રચારક તરીકે લખીમપુરથી કેરિયર ચાલુ કરી ઉત્તર પ્રદેશના મહામંત્રી બન્યા રાષ્ટ્રીય મહામંત્રી બન્યા અને ભારતીય જનસંઘના એ સેકન્ડ નંબરના નેતા કહેવાય એવા ભારતીય જનસંઘના સંસ્થાપક બન્યા અને આર એસએસની વિચારધારા રાષ્ટ્રધર્મ પ્રકાશન દ્વારા પાંચ પાંચજન્ય સામાયિક દ્વારા અને સ્વદેશી વર્તમાનપત્ર દ્વારા એમને હિન્દુ રાષ્ટ્રવાદને વિચારધારાના આખા ભારતભરમાં પ્રખ્યાત કરી તેઓ જે ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા છે એ જેમાંથી નીકળી એવું એકાત્મ માનવદર્શન પણ એમણે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું અને ભારત એ પશ્ચિમી રાષ્ટ્રની વિચારસરણીથી ઘૂંઘળાઈ રહ્યું છે ભારતની પોતાની પોતાની વિચારધારા હોવી જોઈએ એના આધારે તેમને વ્યક્તિગત અને સામૂહિક વિકાસ થાય શારીરિક મન અને બુદ્ધિનો વિકાસ થાય અને ભૌતિક અને આત્મક વિકાસ થાય એ આશયથી એકાદનું માર્ગદર્શન લખી અને લોકોને ખૂબ મોટું માર્ગદર્શન પૂરું પાડ્યું પોતે સર્વોદય અને સર્વ વ્યાપી એટલે સર્વોદય અને સર્વાંગી સમાવેશક વિકાસના જ્યોતક હતા અને આજે જે સ્વદેશી મુવમેન્ટ હોય એ આપણી જે વિચારધારા છે એમાં જે છેવાડેની પંક્તિનો માણસ છે એનું કલ્યાણ થાય અંત્યોદય થાય એ વિચારધારા આજે તમામ સરકારો ખાસ કરીને ભાજપ જનતા સરકારો માની રહી છે અને એના આધારે ભારતમાં આપણે એકાત્મક માનવ આધારે આર્થિક સામાજિક અને રાજકીય પટેલ પર આમૂલ પરિવર્તન જોઈ રહ્યા છે અને જે રીતે વર્તમાન સરકાર ગરીબ કલ્યાણ સેવા અને સુશાસનના સિદ્ધાંતો કે જે માન્ય પંડિત દિનદયાજી ઉપાધ્યાયના સિદ્ધાંતોના આધારે ચાલી રહી છે ખાસ કરીને જે મુખ્ય આધારસ્તંભો છે એમાં યુવાનો ગરીબો સ્ત્રીઓ અને કિસાનોને ને એકાત્મક માનવ દર્શનના આધારે જે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની વિચારધારા હતી તેના આધારે આજે સરકારો ચાલી રહી છે અને ભારત વિકાસના પળો ચાખી રહ્યો છે તમામ નાગરિકોને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જનસંઘના તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને એમના વિચારધારા પર ચાલી અને આપણે દેશ ઉન્નત માર્ગ પર જાય અને સ્વદેશી અને ના જે બંને સિદ્ધાંતો છે એને આપણે અનુસરીએ